પારડી હાઈવે ઓળંગતા વૃદ્ધને અજાણ્યા વાહને અડફેટમાં લેતા મોત. પારડી દમણીઝાપા પરિયા રોડ પર સાઈ દર્શન હોલ સામે રહેતા પ્રવીણભાઈ રવિયાભાઈ ધોળિયા પટેલ રવિવારની સવારે ઘરેથી બજાર જાઉં છું કહીને નીકળ્યા હતા, જે બાદ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર લાલજીભાઈના સર્વિસ સ્ટેશનની સામે હાઈવે ઓળંગતી વખતે એક અજાણ્યા વાહન ચાલકે તેમને અડફેટમાં લીધા હતા. અકસ્માતમાં પ્રવીણભાઈને માથાના ભાગે અને શરીરના અન્ય અંગોમાં ગંભીર ઈજા પહોંચતા ઘટના સ્થળે જ તેમનું અવસાન થયું હતું. સ્થાનિક વોર્ડ સભ્ય લાલજીભાઈ યાદવે આ દુર્ઘટનાની જાણ મૃતકના પુત્ર બિપિનભાઈને કરી હતી. જાણ મળતા જ બિપિનભાઈ તેમના મિત્ર અનિલભાઈ દિલીપભાઈ સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે અકસ્માત કરી ફરાર થયેલા અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે. અકસ્માતગ્રસ્ત વિસ્તારમાં આસપાસના સીસીટીવી ફૂટેજ તપાસીને પોલીસે વાહન ચાલકની ઓળખ કરવાના પ્રયાસો હાથ ધર્યા છે.